નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. તમામ મહત્વના અપડેટ સાથે હું જાગૃતિ. રાજ્યમાં કમોસમી વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા સતત વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યના તમામે તમામ જિલ્લામાં વરસાદની વકી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા થંડરસ્ટ્રોમ સાથે મધ્યમ વરસાદ વરસી શકે છે અને તેની સાથોસાથ 30થી 40 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. જો કે આવતીકાલે સામાન્ય વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે, પરંતુ અમદાવાદમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટી થશે. તો રાજ્યમાં વરસાદી માહોલને લઈને કેવા સંજોગ ઉભા થઈ રહ્યા છે તે સમજીશું આપણે વિંડીના માધ્યમથી. જઈએ સીધા જ ન્યૂઝ રૂમમાં, મારા સહયોગી કશિશ ત્યાં ઉપસ્થિત છે. Kashish, over to you.
જી જાગૃતિ, બિલકુલ. જે આબ પરથી આ માવઠારૂપી આફત આવી છે, જેના કારણે ગરમીથી તો આંશિક રાહત મળી છે, વાતાવરણમાં તો ઠંડક પ્રસરી છે, પરંતુ જગતના તાતે જે પરસેવો વહાવ્યો છે એના પર આ માવઠું ફરી વળ્યું છે, જેના કારણે એની આંખોમાં આંસુ છે. વિંડીના માધ્યમથી આપણે સમજવાનો પ્રયાસ કરીએ કે અત્યારથી સાંજના 5 વાગ્યાથી, 14મી મે સાંજના 5 વાગ્યાથી જે આગાહી કરવામાં આવી છે 17મી મે સુધી કેવો માહોલ રહેશે ગુજરાતભરમાં. આપણે અત્યારે આ વિંડીમાં દ્રશ્યો જો જોઈએ તો આપણે દક્ષિણ ગુજરાતમાં ક્યાંક આજે બ્લુ અને ગ્રીન રંગનું દેખાઈ રહ્યું છે, એટલે ત્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કચ્છની બાજુ પણ નલિયા છે, ગાંધીધામ છે, ખાવડાની જરાક નીચે બાજુ અત્યારે સાંજના 5 વાગ્યાના સમયમાં આવા અત્યારે દ્રશ્યો આપણે જોવા મળી રહ્યા છે કે આટલી આટલી જગ્યાએ વરસાદી માહોલ છે ને ક્યાંક પવન પણ ફૂંકાઈ રહ્યો છે. થોડુંક આપણે અહીંયા ઉત્તર ગુજરાત જઈએ તો અહીંયા મહેસાણા, પાલનપુર બાજુ પણ થોડુંક જે બ્લુ રંગ દેખાઈ રહ્યો છે, એટલે થોડોક વરસાદી માહોલ ત્યાં આપણને જોવા મળશે. હવે આપણે રાતના 8 વાગ્યા પર દ્રશ્યો જો નજર કરીએ તો આખું આ રાજસ્થાન આપણે જોઈ લઈએ, ઉત્તર ગુજરાત જોઈ લઈએ, કચ્છ જોઈ લઈએ, દક્ષિણ ગુજરાતમાં એટલો વરસાદ થોડોક ઓછો થાય છે અને થોડીક અસર અમદાવાદ બાજુ પણ અહીંયા ક્યાંક જોવા મળશે. રાતના 8 વાગ્યાના દ્રશ્યો છે. હવે આપણે જરાક હજી આગળ જઈએ, રાતના 11 વાગે જોઈએ તો મધ્ય ગુજરાતમાં પણ દાહોદ હોય, વડોદરા, અમદાવાદ, આપણે રાજસ્થાનમાં ડુંગરપુર બાજુ જઈએ, એ તમામ જગ્યાએ વરસાદી માહોલ રાતના સમયે જોવા મળી શકે છે. વિંડીના માધ્યમથી આપણને અપડેટ મળી રહી છે. હવે આપણે તારીખ 15મીના આવીએ તો તારીખ 15 મેના રોજ સવારે તો એટલો કે વરસાદી માહોલ ક્યાંય જોવા નથી મળી રહ્યો, 7 વાગ્યાનો સમય છે. થોડુંક આપણે આગળ જવાનો પ્રયાસ કરીશું. બપોરે 2 વાગ્યાનો સમય 15મી મેના, ત્યારે પણ એટલો વરસાદી માહોલ જોવા નથી મળી રહ્યો હાલ પૂરતો, પરંતુ મોસમનો મિજાજ ક્યારે બદલાય કોઈને ખબર નથી રહેતી. થોડું આપણે આગળ જઈએ, 15મીના સાંજના 6-7 વાગ્યાનો આપણે સમય છે કે જ્યાં આપ જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે, સાથે સૌરાષ્ટ્રભરમાં વરસાદી માહોલ અને વરસાદ હળવો નહીં, થોડોક વધારે હોઈ શકે છે, મધ્યમ વરસાદ, મધ્યમથી થોડોક ભારે વરસાદ રહી શકે છે, કારણ કે આ 3 રંગ જોવા મળી રહ્યા છે. જુનાગઢ છે, જામનગર છે, થાન, સાથે કચ્છમાં પણ વરસાદી માહોલ.
15મીના 7 વાગ્યાની આસપાસ જોવા મળી શકે છે. ગાંધીધામ છે, નલિયા છે, તમામ દ્રશ્યો છે. ઉત્તર ગુજરાતમાં પણ થોડુંક થોડુંક જે થોડોક બ્લુ રંગ જોવા મળી રહ્યો છે, એટલે ક્યાંક થોડોક વરસાદી માહોલ જોવા મળી શકે છે. હવે આપણે 15મીના રાતના 10 વાગ્યાનો સમય જોઈએ તો સૌરાષ્ટ્રમાં થોડુંક વરસાદનું જોર ઓછું થશે, થોડું ઉત્તરમાં પણ એકદમ ઓછું થઈ જશે. દક્ષિણમાં થોડુંક નાસિક બાજુ છે, આપણે ગુજરાતમાં એટલું જોવા નથી મળ્યું. કચ્છ પરથી પણ વરસાદી વાદળો ક્યાંક હટી જતા જોવા મળશે. હવે આપણે 16મી મેના આવીએ તો 16મી મેના સવારે 10 વાગ્યાનો સમય કે જ્યાં ક્યાંય વરસાદી માહોલ નથી દેખાઈ રહ્યો, અત્યારે વરસાદી વાદળા નથી બની રહ્યા. આગળ 16મી મેના કોઈ પણ રીતે કોઈ પણ પ્રકારની કહેવાય કે કોઈ વાદળા બની પણ શકે છે, વરસાદી માહોલ થઈ પણ શકે છે, પણ અત્યારે જે વિંડી કહી રહ્યું છે શક્યતાઓ નહિવત દેખાઈ રહી છે. 16મી મેના બપોરે 2 વાગ્યાના સમય પણ વરસાદી માહોલ નથી. આપ જોઈ શકો છો કે 16મીના રાતના 8 વાગે આપણે જો જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ રહી શકે છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ છે, પાલઘર છે, તમામ જગ્યાએ વરસાદી માહોલ અત્યારે જોવા મળશે તારીખ 16મીના રાતના 8 વાગ્યાની આસપાસ. હવે આપને જણાવું કે 17મી તારીખ સુધી જ રાઘવજી પટેલે પણ કહ્યું છે કે 17મીના જે પ્રાથમિક રિપોર્ટ સબમિટ કરવામાં આવશે સર્વેનો, પરંતુ આપને જણાવું કે 17મીના સૌરાષ્ટ્રમાં ક્યાંક ઉના બાજુ વરસાદી માહોલ જોવા મળશે બપોરના 12 વાગ્યાની આસપાસ. હજી થોડા આપણે આગળ જઈએ તો દક્ષિણમાં પણ, દક્ષિણ ગુજરાતમાં પણ 17મીના સાંજના સમયે આપ જોઈ શકો છો કે આ વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, 16, 17ના એટલા ચાન્સીસ નથી, એટલી શક્યતાઓ નથી વરસાદની, પરંતુ જે હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે 3, 4 ને 5 દિવસ સુધી પણ શક્યતા છે કે વરસાદી માહોલ જોવા મળી શકે છે. આગળ પણ જતા અત્યારે જેમ વિંડી કહી રહ્યું છે કે 16, 17ના શક્યતા ઓછી છે, પણ જો વરસાદી સિસ્ટમ બને છે, સક્રિય થાય છે તો માવઠું ત્યારે પણ પડી શકે છે.
જી
જી જાગૃતિ.
જી જી વિંડીના માધ્યમથી તમામ ચિતાર આપ્યો, કશિશ, આભાર આપનો. તો રાજ્યમાં કમોસમી વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા સતત આગાહી કરવામાં આવી રહી છે. વીજળીના કડાકા સાથે મધ્યમ વરસાદ થઈ શકે છે તેવી આગાહી. વરસાદને જોતા હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યો છે. આગામી 3 થી 4 દિવસ માટે હવામાન વિભાગે વરસાદની વકી વ્યક્ત કરી છે. આવતીકાલે રાજકોટ, ભાવનગર, ગીર સોમનાથમાં વરસાદી માહોલ યથાવત રહેશે. તો દ્વારકા, અમરેલી, મોરબી, જુનાગઢ, દીવ, સુરતમાં વરસાદી છાંટા વરસી શકે છે. ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ હળવો વરસાદ નોંધાઈ શકે છે. જો કે આ વરસાદી માહોલની વચ્ચે 30 થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાશે.
आने वाले दिनों के लिए जो वेदर फोरकास्ट दिया गया गुजरात स्टेट के लिए, वो आज के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट से मॉडरेट रेन होने का पूर्वानुमान दिया गया है, वो गुजरात और सौराष्ट्र रीजन के सभी जिलों के लिए। और आज के लिए जो थंडरस्टॉर्म की वार्निंग दी गई है वो गुजरात और सौराष्ट्र रीजन के सभी जिलों के लिए थंडरस्टॉर्म की वार्निंग है। और थंडरस्टॉर्म जब होगा उस टाइम विंड की स्पीड रहेगी 40 से 50 kmph के आसपास। और जो डे 2 के लिए, मतलब कल के लिए जो फोरकास्ट दिया गया है गुजरात और सौराष्ट्र रीजन के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है।
ગત રોજથી જ રાજ્યમાં કમોસમી વરસાદી માહોલ બન્યો છે. 24 કલાકનો સમયગાળો થઈ ચૂક્યો છે અને વલસાડમાં પણ એ જ પ્રકારની સ્થિતિનું પુનરાવર્તન, કારણ કે વલસાડ જિલ્લાના વાતાવરણમાં આવ્યો છે પલટો. જિલ્લાના આંતરિયાળ વિસ્તારમાં ભારે વરસાદી માહોલ. કપરાડા તાલુકામાં સતત બીજા દિવસે પણ તોફાની વરસાદ છે. બારપુડા, હુડા, વીરક્ષેત્ર, માલધર અને ગિરનારામાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. જિલ્લામાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી તે મુજબ સતત બીજા દિવસે પણ વલસાડમાં વરસાદી માહોલ યથાવત. તો વલસાડમાં કયા પ્રકારની સ્થિતિ છે તે જણાવી રહ્યા છે. ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા રીતેશ. રીતેશ, આજે બીજા દિવસે પણ વરસાદ યથાવત, કેવો માહોલ?
જી જાગૃતિ, ચોક્કસથી હવામાન વિભાગ દ્વારા જે પ્રકારની આગાહી કરવામાં આવી છે કે આવનારા દિવસોમાં વરસાદ વરસી શકે છે, તે જ પ્રમાણે હાલ કપરાડા તાલુકામાં પણ સતત બીજા દિવસે વરસાદી માહોલ યથાવત છે. મહત્વનું છે કે આ વિસ્તારમાં વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો છવાયા હતા, તો કાળા ડિબાંગ વાદળોની સાથે સાથે ભારે વરસાદ પણ વરસી રહ્યો છે. કપરાડા તાલુકાના સુથારપાડાની આસપાસ જે બારપુડા ગામ છે, હુડા છે, વીરક્ષેત્ર, માલઘર, આ તમામ જે વિસ્તારોમાં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે પણ આ જ પ્રકારની જે પરિસ્થિતિ હતી અને ગઈકાલે પણ વાત કરીએ તો કરા સાથે અને વાવાઝોડા જેવો પણ માહોલ સર્જાયો હતો. આજે સતત બીજા દિવસે આ વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત છે અને જોરદાર વરસાદ વરસી રહ્યો છે. આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેને જ લઈને હાલ વલસાડ જિલ્લાના ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે, કારણ કે હાલ કહી શકાય કે વલસાડ જિલ્લામાં જે પ્રકારે મોટાભાગના ખેડૂતો કેરીની ખેતી સાથે સંકળાયેલા છે, ત્યારે હાલ આંબાવાડીઓમાં કેરીનો પાક તૈયાર થઈ ચૂક્યો છે, ત્યારે હાલ વરસાદની આગાહીને પગલે જે ખેડૂતો છે તેમાં ચિંતા છે. જી.
જી, આભાર રીતેશ સમગ્ર જાણકારી માટે. તો ગઈકાલે રાજ્યના અનેક એવા શહેરોમાં કમોસમી વરસાદી માહોલ આપણને જોવા મળ્યો હતો. કમોસમી વરસાદને પગલે ખેડૂતોને નુકસાની વેઠવાનો વધુ એક વખત વારો આવ્યો છે. જગતના તાત કેરી, પપૈયા, ચીકુ, તલ, શાકભાજી સહિતના અનેક પાકને વ્યાપક નુકસાન પહોંચતા ચિંતામાં ગરકાવ થઈ ચૂક્યા છે. ત્યારે હાલ તો કમોસમી વરસાદથી ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. તો નવસારી, સુરત, ભાવનગર, અમરેલી, બોટાદ, સાવરકુંડલા આ તમામે તમામ સ્થળ એવા છે કે જ્યાં વરસાદી માહોલ ગતરોજ જે પ્રકારની સ્થિતિ સર્જાઈ હતી તેને લઈને જે ઉનાળુ પાક હોય છે અને કેરી, પપૈયા જેવી ખેતી હોય છે તેને વ્યાપક નુકસાન પહોંચતા જગતનો તાત વધુ એક વખત ચિંતામાં ગરકાવ થયો છે. કારણ કે વલસાડનો દક્ષિણનો પટ્ટો એવો છે કે જ્યાં મોટા પ્રમાણમાં કેરીનું વાવેતર થતું હોય છે, પાક તૈયાર થઈ ચૂક્યો છે, પરંતુ તેની ઉપર પાણી ફેરવી દીધું કમોસમી માવઠાએ.
તો સુરતમાં પડેલા કમોસમી વરસાદે સર્જી છે તારાજી. ઓલપાડના કાંઠા વિસ્તારમાં ડાંગરના પાકને મોટું નુકસાન પહોંચ્યું છે, તો વળી તલ અને મગના પાકને પણ એ જ પ્રકારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. પવન સાથે વરસેલા વરસાદે ખેડૂતોના ખેતરોમાં વિનાશ વેર્યો છે. વરસાદના કારણે આવેલી આફતને લઈને ખેડૂત આગેવાની પ્રતિક્રિયા પણ આવી છે સામે. કમોસમી વરસાદથી ઓલપાડમાં ખેડૂતોને મોટું નુકસાન પહોંચ્યું હોવાનું ખેડૂત આગેવાન છે જયેશ પટેલ કે જેઓએ જણાવ્યું.
માવઠાની અસરને કારણે ખેડૂતો ખાસ કરીને ખૂબ જ ચિંતાતુર બન્યા છે. દક્ષિણ ગુજરાતમાં જે કાંઠા વિસ્તાર છે એમાં સવિશેષ ઉનાળુ ડાંગરની ખેતી છે. એ ડાંગરની કાપણીની સિઝન ચાલી રહી છે. એની સાથે ઉનાળુ તલ અને મગ પણ સવિશેષ જ્યારે ખેડૂતોએ પાક લીધો હોય ને જ્યારે લણવાની સિઝન ચાલતી હોય ને એવા સમયે જે રીતે વરસાદ આવ્યો છે અને ખાસ કરીને જે માવઠું થયું છે પવન સાથે, એને કારણે બહાર કાંઠા વિસ્તારના ડાંગરના પાકને, તલના અને મગના પાકને ખૂબ જ ભારે નુકસાન થયું છે.
રાજ્યમાં કમોસમી વરસાદની આગાહીને પગલે છોટા ઉદેપુરમાં વરસાદ નોંધાયો, જેના કારણે જિલ્લામાં મકાઈ, મગ, તલ, બાજરી તેમજ ઘાસચારો પલળી ગયો. વરસાદના કારણે બાજરી અને તલના પાકમાં વ્યાપક નુકસાન પહોંચ્યું છે. બાજરીના ડુંડામાંથી બાજરીના દાણા જમીન દોસ્ત થઈ ચૂક્યા છે. ખેડૂતનો તૈયાર કરેલો પાક અને તેમાં વરસાદી પાણી ફરી વળતા ખેડૂતો થયા છે હેરાન પરેશાન. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો જાણે કે કુદરતે છીનવી લીધો હોય તેવો ઘાટ ઘડાયો.
આવ્યો અને સમગ્ર ગુજરાતમાંથી જે વાવાઝોડું આવ્યું એ વાવાઝોડું અહીંયા પણ અસર થઈ છે. છોટાઉદેપુર જિલ્લા અને નર્મદા જિલ્લાની અંદર અનેક પાકને નુકસાન થયેલ છે. એમાં તલનો પાક છે, પશુ માટે કરેલો બાટાનો પાક છે, મકાઈનો પાક છે તથા મગના પાકને પણ નુકસાન થયેલ છે. તો અમારી સરકારશ્રીને અપીલ છે કે ભાઈ જે આનું સર્વે કરવામાં આવે ને ખેડૂતોને નુકસાન જે થયેલ છે એનું વળતર ચૂકવવામાં આવે એવી અમારી સરકારશ્રી સાથે અપેક્ષા રાખેલ છે.
એના કારણે ખેડૂતોને તેમજ અમારા છોટાઉદેપુર જિલ્લાની અંદર જે તલ, સુંજુ અને મકાઈ જેવા પાકોને ભારે નુકસાન થયેલ છે. અને હાલ અમારે જે ચોમાસાનો જે પાક હતો, કપાસથી માંડીને તમામ પાક, તે પણ નિષ્ફળ ગયેલ છે.
ગઈકાલે રાત્રે જે અચાનક વાવાઝોડું અને વરસાદનો આવ્યો, એમાં અમારો તૈયાર મૂલ્ય પાક તૈયાર હતો, તે વરસાદના આવવાથી અમારા દરેક આ બાજરીના નુકસાન થયેલું છે તથા જે તૈયાર બાજરી હતી તે બધી નમી ગયેલી છે.
અને આજે સવારમાં જે 14 તારીખે જે થોડો ઘણો વરસાદ નોંધાયો છે, જે અન્ય જિલ્લાઓની સરખામણીમાં ઘણો જ નહિવત ને ઓછો વરસાદ થયેલો છે. અને આપણા જે વરસાદ નોંધાયો છે એની અંદર જે પાક આપણા છે તેમાં એક તલ ને મગ પાકની અંદર જે છે તેમાં કદાચ નુકસાની કદાચ મહદઅંશે કદાચ ધ્યાને આવે એવો અંદાજો છે અમારો. તેની માટે ગ્રામ સેવકનું સર્વે કરાવી અને એનો પૂરતો અભ્યાસ કરવામાં આવશે.
સોમવારે મોડી સાંજે છોટાઉદેપુર જિલ્લાના અનેક વિસ્તારમાં કમોસમી વરસાદના કહેરના કારણે કવાંટ તાલુકામાં કરા પણ પડ્યા હતા. સાથે સમગ્ર વિસ્તારમાં સર્વત્ર રાત્રિ દરમિયાન દરેક તાલુકામાં વધતા ઓછા પ્રમાણમાં વરસાદ નોંધાયો છે, જેને લઈ ધરતીપુત્રો ચિંતાતુર થયા છે અને જે હાલ જે પાક જે છે તે સુકવવાની તૈયારીમાં હતા તે તમામ પાકોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. આપને બતાવવાનો અમે પ્રયાસ કરીશું તો આપણે આવ્યા છે છોટાઉદેપુર તાલુકાના માડકા ગામે, કે જ્યાં ખેડૂત દ્વારા પોતાના મકાઈ પાક સુકાવા માટે તૈયારી, એની ઉપજની તૈયારીમાં હતો, તેને સુકવણી કરવા માટે ખેતરમાં મૂકવામાં આવ્યો હતો અને અચાનક જ ગત સાંજે વરસાદ વરસી પડતા આ જે માલ છે તેમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. આ સાથે સાથે આપને બતાવવાનો પ્રયાસ એ પણ કરીશું કે જે છોટાઉદેપુર જિલ્લામાં સમગ્ર વિસ્તારમાં જે પવન ફૂંકાયો હતો તે તેજ ગતિ હોવાના કારણે કેરીના પાકને પણ નુકસાન સેવાઈ રહ્યું છે. જે આંબા ઉપર કેરીઓ તૈયાર હતી તે તૈયાર કેરીઓ પણ વધુ ગતિએ પવન ફૂંકાતા આંબા ઉપરથી પડી ગઈ હતી અને કેરીને પણ આ વરસાદી પાણી લાગવાથી વધતા ઓછા પ્રમાણમાં ખેડૂતો દ્વારા નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. એકંદરે કહી શકાય કે છોટાઉદેપુર જિલ્લામાં જે ઉનાળુ જે પાક હોય છે તે મહત્તમ માત્રામાં નથી હોતું, પરંતુ જે હાલ જે પણ પાક હતું તે સુકવણીની તૈયારીમાં હતા, ઉપજની તૈયારીમાં હતા, તેમાં તે માટે ખેડૂતોને હાલ રડવાના વારા આવ્યા છે. તે એક સત્ય હકીકત છે. તોફિક શેખ, Gujarat First, છોટાઉદેપુર.
તો અમરેલી જિલ્લામાં પણ કમોસમી વરસાદે જાણે કે કાળો કહેર વર્તાવ્યો હોય, જેને લઈને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ મોંઘા બિયારણ અને મોંઘા ખાતર પાછળ ખર્ચ કરીને તલ, બાજરી અને જાર, ડુંગળી સહિતના પાકનું વાવેતર કર્યું, પરંતુ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
7 વીઘાની ડુંગળી વાવી હતી ને 7 વીઘાની ડુંગળીમાં મારે 2 લાખનું નુકસાન ગયું છે. અને ડુંગળી મેં કાઢીને પાથરા કર્યા હતા અને લણવાની તૈયારી હતી અને માથે વરસાદ પડ્યો છે.
એટલે 5 વીઘાની ઝાડ છે, લણવાની ચારે હતી, પાછા પાથરા કરે છે. હવે બહાર કાઢવા એ એક આઠી છે, બરોબર.
નુકસાની કેટલી?
નુકસાની 1.5 લાખની નુકસાની છે.
સરકાર પાસે શું અપેક્ષા?
સરકાર પાસે અમે તો એમ કઈ સહાય કાંઈક થોડી ઘણી કરે તો સારું, નહીંતર પછી એની ઈચ્છા બીજી તો શું આપણે કરીએ.
રાત્રે વરસાદ અનરાધાર કમોસમી વરસાદ બહુ જ પડ્યો છે. રાત્રે પણ હું ગામમાં ફરતો તો 12 વાગ્યા સુધી બહુ વરસાદ પડ્યો છે. સવારનો હું ગામની મુલાકાતે બધા ખેતરવાડીઓ જોયા તો તલની અંદર બહુ મોટી નુકસાની થઈ છે, ડુંગળીની અંદર મોટી નુકસાની થઈ છે. પશુપાલન માટે જુવાર મકાઈ એમાં પણ મોટી નુકસાની થઈ છે અને બાજરીમાં પણ મોટી નુકસાની થઈ છે. ખેડૂતો અત્યારે પાયમાલ થઈ જાય એવી પોઝિશન છે અને ડુંગળી અને પશુપાલન માટેનો જે ખોરાક છે એ બધો પાણીની અંદર તરે છે અત્યારે હાલમાં, એવી પોઝિશન આખા ગામમાં અને સમગ્ર મારા વિસ્તારની અંદર છે. તો અત્યારે ખેડૂતો રાતા પાણીએ રોવે એવી પોઝિશન ઊભી થઈ છે.
હવામાન વિભાગની આગાહી અમરેલી જિલ્લામાં યથાર્થ ઠરી છે અને ગઈકાલે જે પડેલો વરસાદ છે, અંધરાધાર વરસાદ પડ્યો હતો. અમરેલી, લાઠી અને સાવરકુંડલા પંથકમાં તો રાત્રિના જે વરસાદ પડ્યો, જાણે તાઉતે વાવાઝોડાને યાદ તાજી આપી હોય તેવા દ્રશ્યો આવ્યા હતા અને એના કારણે જગતના તાતને વ્યાપકપણે નુકસાની ગઈ છે. ઉનાળુ પાકમાં કરેલા ડુંગળી, ઝાર, બાજરી સહિતના વાવેતરો છે તે સાવ નષ્ટ થઈ ગયા છે. આપ જોઈ શકો છો, આપણે છીએ સાવરકુંડલાના ઓળિયા ગામે. ખેડૂત છે તે ડુંગળી અત્યારે પોતાના ખેતરમાંથી પાણીમાંથી બહાર કાઢી રહ્યો છે. એને 7 વીઘાની ડુંગળી હતી અને તમામ પાક છે તે પાણીમાં નષ્ટ થઈ ગયો છે. અને બીજી તરફ પણ બતાવવાનો હું પ્રયાસ કરીશ કે આપ જોઈ શકો છો કે આ જ ખેડૂત છે પોતાની ઝાર વાવી હતી, જે પાણીમાં અત્યારે તરબોળ થઈ ગઈ છે અને આખું ખેતર છે તે પાણીમાં ભરાઈ ગયું છે, જેને કારણે વ્યાપકપણે નુકસાની ખેડૂતોને થઈ છે. હાલમાં જ આપણે વાત કરવાનો પ્રયત્ન ખેડૂત જોડે પણ કરીશું કે કઈ રીતની નુકસાની, ગઈકાલે કઈ રીતે પડેલો વરસાદ છે તે વરસાદને કારણે તેને નુકસાની ગઈ છે. હાલમાં જે રીતે ખેડૂતો છે તેને ઉનાળામાં કરેલી ખેતીનો મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો છે, જેને કારણે ખેડૂતોને વ્યાપકપણે નુકસાની ગઈ છે. આપણે અહીંના ખેડૂતને વાત કરવાનો પ્રયત્ન કરીશું. અહીં આવી આવો વડીલ, આપણે હાલમાં જે રીતે નુકસાની ખેડૂતોને ગઈ છે, આ નુકસાનીને લઈને ખેડૂતોની શું માંગ છે આપણે ખેડૂતોને પૂછવાના પ્રયત્ન કરીશું. વડીલ, તમારું નામ શું અને કેવી નુકસાની ગઈ?
ડાયાભાઈ, નુકસાન તો લાટ છે, પણ શું કરીએ કયો, કોને કહેવા જાવ મારે કે હા મારે નુકસાની આવી એટલી.
કેટલા વીઘાનું વાવેતર હતું, હેનું વાવેતર હતું?
ઝાર છે, બાજરી છે, તલ છે, બધું છે.
હા, અને વરસાદ કેવો હતો?
એટલે વરસાદ તો આ કોઈ ઊભું રહે, ઘર ભેગા ન થાય દિવસ મજા.
કેટલાની નુકસાની કેટલી ગઈ છે?
નુકસાની તો 2 લાખની છે.
2 લાખની નુકસાની ઝારના વાળા ખેડૂત કરી રહ્યા છે. આપણી સાથે ડુંગળી પકવતા ખેડૂત છે. વડીલ, તમારું નામ શું અને તે ડુંગળીનું વાવેતર કેટલા વીઘામાં કર્યું હતું, કેટલો ખર્ચો કર્યો હતો?
મારું નામ રાદડિયા ચિરાગ છે, મારું ગામ ઓળિયા છે, સાવરકુંડલા તાલુકાનું. મેં આ 7 વીઘાની ડુંગળી વાવી હતી. 7 વીઘાની ડુંગળીમાં 2 લાખની નુકસાની થઈ છે. મારે આ પાથરા કર્યા હતા, લણવાની તૈયારી છે, લણે હતા અને વરસાદ માથે પડી ગયો છે.
ગઈકાલે વરસાદ કેવો પડ્યો?
વરસાદ અંધરાધાર પડ્યો ને વીજળીના ગાજ વીજની સાથે ચમકારા ને ભમકારા થતા હતા.
વીજળીના કડાકા અને ભડાકા સાથે પડેલા વરસાદથી ખેડૂતો માટે તબાહી સર્જી છે અને આ કમોસમી વરસાદે અમરેલી જિલ્લાના ઓળિયાના ખેડૂતોને તબાહ કરી દીધા છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે આ ખેડૂતોના સર્વે કરીને સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવે. Farooq Kadri, Gujarat first, Amreli.
ગૌ સેવા એ જ પ્રભુ સેવાને ઉદ્દેશ્ય માનતા કચ્છના ગૌ પ્રેમી પરબતભાઈ ગોરસિયા અનેક લોકો માટે પ્રેરણારૂપ છે. ભુજ તાલુકાના કેરા ગજોડ રોડ પર 30 એકરમાં ઘાસચારાની શોધમાં રહેતી 4000 જેટલી ગાયને અહીં આશ્રય આપવામાં આવ્યો છે. આ ગાય લખપત તાલુકાના કૈયારી, ખડક, ચકરાઈ અને સુખપર વાંઢની છે. દરરોજ 36,000 કિલો લીલું ઘાસ અને 9,000 કિલો સૂકું ઘાસ નિઃશુલ્ક અહીં આપવામાં આવે છે. જ્યાં સુધી વરસાદ ન આવે ત્યાં સુધી પરબતભાઈ કોઈ પણ જાતના સ્વાર્થ વગર ગાયોની સેવા કરશે. પરબતભાઈએ ગાયોની સેવાને એક ઉદ્દેશ્ય બનાવી દીધો છે.
સરહદી કચ્છ જિલ્લામાં ઘાસચારા અને હવે પાણીની પરિસ્થિતિ કફોડી બની રહી છે. ત્યારે જોવા જઈએ તો મોટા ભાગના માલધારીઓ હિજરત કરીને હવે ધીરે ધીરે અન્ય જગ્યાએ સ્થળાંતર કરી રહ્યા છે. ત્યારે જે સ્થાનિક જે અત્યારે માલધારીઓ છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને તમે ક્યાંથી આવો છો અને કેટલા સમયથી પાણીની સમસ્યા છે?
અમે આવા બરંદાના બાજુમાં રાતો તળાવ, અહીંયાથી આવા ઘાસ ખૂટી ગયો એટલે અહીંયા આવા 7-8 સાલ થઈ ગયો આવા.
ત્યારે
પરબત બાપા અહીંયા સરો આપી ગયા.
કેટલી ગાયો છે આપની?
ગાયો અમારી છે 800 રાતા તળાવ.
તમને અત્યારે અહીંયા કઈ જગ્યાએ આવ્યા છો અને શું અત્યારે આશ્રય મળે છે?
અમે અહીંયા આયા વી કોકરેટ પરબતભાઈ નહીં, પરબતભાઈ પટેલ બણદિયાના.
દાદા, તમારું શું નામ છે અને અત્યારે
અમારું નામ કૈયારી, અહીંયા રહીએ છીએ, જુજો નામ છે, કૈયારી લખપત તાલુકામાં રહીએ છીએ. આ 7-8 વર્ષથી પરબતભાઈ અમારી ગાયને બચાવે છે. અહીંયા ઘાસ પાણી થઈ રહે તો પછી અહીંયા લઈ આવીએ. 7-8 વર્ષથી અહીંયા નભાવે છે પરબતભાઈ. અહીંયા પાણીની તંગાઈ આવે, ઘાસ પાણી નહીં હોય તો પછી અમે ઢોરા ઉંયાથી રવાના કરી અહીંયા આવીએ. 7-8 સાલ થઈ ગઈ.
સરકાર પાસે તમારી શું માંગણી છે અત્યારે?
સરકાર તો હવે માંગણી તો છે, અમાને કોણ દે હવે? અભણ માણસ, અમે કાંઈ જાણીએ નહીં, કાયદા ન જાણીએ.
ઘાસચારો પૂરો પાડે છે ત્યાં અત્યારે ગામડામાં?
ગામડામાં તો નથી પાડતા, આ પટેલ પાડે પૂરો પરબતભાઈ ને, બીજા કોઈ પાડતા નથી ગામમાં.
સરકાર પરબતભાઈ દે તો સારું થાય એમ, અમારે તો ના આપે.
હા, અમારા તો પરબતભાઈ ગાયાના અમારે ભગવાન છે,
પરબતભાઈ જો હેલ્પ કરે સરકારથી.
ખાસ કરીને અત્યારે જે દર વર્ષે તમારા અહીંયા અત્યારે માલધારીઓ આવે છે, અત્યારે તમે ત્યારે શું શું વ્યવસ્થા પૂરી પાડો છો?
સમજ્યા?
અત્યારે
એટલે જે માલધારી આવતા હોય એમના માટે ચારો ને પાણી મુખ્ય એ વ્યવસ્થા અમે પૂરી પાડી છે. જ્યારે ત્યાં મુશ્કેલીનો સમય હોય ત્યારે આવે ને વરસાદ આવે પછી જતા રહે અહીંથી.
અત્યારે કેટલી ગાયો છે અત્યારે?
અત્યારે ટોટલ 4000 જેટલી ગાયો છે.
તમે શું શું વ્યવસ્થા અત્યારે કરો છો અહીંયા?
વ્યવસ્થા મુખ્ય ચારો, પાણી અને તડકામાં આરામ માટે થોડીક છાણાની વ્યવસ્થા.
કયા કયા વિસ્તારની અત્યારે ગાયો અત્યારે નિભાવ કરો છો?
અત્યારે મુખ્યત્વે લખપત અને થોડીક ગાયો બંનેની.
અનેક માલધારી છે, તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરીને અત્યારે તમે ક્યાંથી આવો છો અને શું પરિસ્થિતિ અત્યારે છે? અત્યારે
ત્યાં તો ઘાસ પાણીની વ્યવસ્થા કાંઈ ન હતી, એટલે પરબત બાપા સાથે વાત કરી કે તમે ભલે આવતા રહો. અહીંયા આવ્યા ને અમે આશરો દીધો અહીંયા. અમે 5-6 વર્ષથી અહીંયા જ આવીએ છીએ. અમે બાપા કને આવે છે. ત્યાં ઉનાળાની તકલીફ, પાણીની તકલીફ છે ને ઘાસની તકલીફ રહેશે, એટલે બાપા આશરો દીધો, અહીંયા આવી ગયા.
અત્યારે જોવા જઈએ તો તમારા જે પશુઓનો નિભાવ થઈ રહ્યો છે અત્યારે?
હા, ફૂલ ચાલુ છે હો, બરોબર ઘાસ જડી રહેશે.
તો આમ જોવા જઈએ તો ખાસ કરીને લખપત અને તેની આસપાસના વિસ્તાર.